વડોદરા તરસાલી વોર્ડ નંબર 16ની શિવમ હાઇટ્સ સોસાયટીમાં આસો નવરાત્રિની પાંચમી રાત્રિ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ દિવસે ફક્ત ગરબા જ નહીં પણ સેવા અને સંસ્કારનો સંગમ જોવા મળ્યો. આયોજકો દ્વારા સૌપ્રથમ માતાજીની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ સોસાયટીના તમામ બાળકો માટે બટુક ભોજનનું આયોજન થયું. માતાજીનું સ્વરૂપ ગણાતા નાના ભૂલકાઓને પંગતમાં બેસાડીને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું, જેને જોઈને દરેકના હૃદયમાં આનંદ છવાઈ ગયો હતો. આ પ્રસંગે વધુ ભવ્ય બનાવવા માટે વિસ્તારના કાઉન્સિલર સ્નેહલબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે આરતીનો લાભ લીધો અને પોતાના હાથે બાળકોને ભોજન પીરસીને આશીર્વાદ આપ્યા. તેમની ઉપસ્થિતિએ આયોજનને વધુ સન્માન આપ્યું. આ દિવ્ય આયોજનથી શિવમ હાઇટ સોસાયટીમાં એકતા, સ્નેહ અને સંતોષની લાગણી છવાઈ ગઈ હતી, જે ખરેખર નવરાત્રિના સાચા અર્થને ઉજાગર કરે છે. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.